નમસ્કાર મિત્રો, અમારા બ્લોગમાં બન્યા રહેજો. આગળનો વીડિયો તમને અમે બતાવીએ છીએ. તો અમે શું કામ કરી રહ્યા છીએ, કઈ જઈ રહ્યા છીએ તમને બતાવીએ. તો અમારા આગળના બ્લોગમાં બન્યા રહેજો. નવા હોય તો બ્લોગમાં લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. નમસ્કાર મિત્રો, આગળ જાય છે મારા કાકા જાય છે, તો એમની પાછળ પાછળ અમે જઈએ છીએ ને અમારા બ્લોકમાં બન્યા રહેજો. તો તમને આગળનો નજારો બતાવીએ, અમે કેટલે સુધી જઈએ છીએ, શું કામ કરીએ, હું નહીં એ બધું બતાવીએ તમને. તો બન્યા રહેજો બસ.
અર્જુનભાઈ આ લોખંડ લઈને ચાલ્યા.
અને કાયમ માટે અમારો બ્લોગ આવતો રહેશે. હવે અમારા બ્લોગમાં સપોર્ટ કરજો.
જો આ હાલતા જઈને જાય છે બધા લોકો.
આવનારા સેન્ટિંગ લવર વીડિયો પણ આવતા રહે. લાઈક, શેર, સબસ્ક્રાઈબર ફૂલ કરી નાખજો. તમારા સપોર્ટથી તમે આગળ વધીશું. આ છે અમારા અર્જુનભાઈ છે, પછી ઓકલીવાળા દીપકભાઈ છે, અને સાથે સાથે હું હિતેશ બારીયા પણ જાતે છું. હું બ્લોગ બનાવું છું, એ લોકો જાય છે. તો ચાલો, બ્લોગ અહીંથી પૂરો થાય છે.